એ જી પ્રથમ વેલા કોને સમરીએ, કોના લેવાનો? માત પિતા ગુરુ આપણા, અલખ પુરુષ ના લેવાનો. સરસ્વતી માતા સહાય કરો, સન્મુખ રહો ગુણે. એ જ સરસ્વતી માતા સહાય કરો, સન્મુખ રહો ગુણે. પાંચ દેવ મળી રક્ષા કરો તો બ્રહ્મા વિષ્ણુ મહેશ. આ અંતરના અજવાળે અગમ ઘરે આવો રે, હે હે રે રે રે. એ અંતરના અજવાળે અગમ ઘરે આવો રે, હે હે રે રે. અને તમે કરી લો આત્માની ઓળખાણ મારા વીરા રે, પૂરા ગુરુ પાહે રે. એ પૂરા ગુરુ પાહે રે, તમે પડોળા ઉતરાવો રે, હે હે રે રે રે. આશુ નરે શિખર ગઢ મહાપહત નગરી રે, હે હે રે રે રે. આશુ નરે શિખર ગઢ મહાપહત નગરી રે, હે હે રે રે.
અને ઈયા નથે હુરજ નથે બોણ મારા વીરા રે સતનો માર્ગ સાથ. એ સતનો માર્ગ સાથ ગુરુદેવ બતાવે રે હે હે રે રે રે. કાજર માહર જર માર મે હુલાવર હે રે હે હે રે રે. આ મોતીડા સરકારે જણા મે હુલાવર હે રે હે હે રે રે. અને ઈયા હીરા મોને કવળે કોને મારા વીરા રે જોયા રે જોયા વણો. એ જોયા રે જોયા વણો જૂઠું ઘણું લાગે રે હે હે રે રે રે. આ દીવા દેવળીયો છે અંધા પોષિત ને વોરો રે હે હે રે રે. એ દીવા દેવળીયો છે અંધા પોષિત ને વોરો રે હે હે રે રે. અને ઈયા નથે જોગીરા વળે લોય મારા વીરા રે માથા હટે માલ. એ માથા હાટે માલ કોક મર દીવા મોને રે હે હે રે રે રે. આ સતગુરુ શરણે શંકર દાહ બોલ્યા રે હે હે રે રે રે. આ સતગુરુ શરણે શંકર દાસ બોલ્યા રે હે હે રે રે રે. અને મારા સદુડાનો અમરાપુર વાસ મારા વીરા રે તારા રે હોય તો, એ તારા રે હોય તો હું પણ હેઠો મેલો રે હે હે રે રે રે. તરવો રે હોય તો મેલી જો મુને મારો રે હે હે રે રે રે. બોલો સતગુરુદેવનો જય હો.